મારું નામ છે પૃથ્વી વઘાસિયા, કંપનીનું નામ Alpha Capital છે. હું બેઝિકલી સુરતનો જ વતની છું. કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગવર્મેન્ટ પણ એસએમઈ કંપનીઝને સપોર્ટ કરે છે, કંપનીમાં લોકોને રોકાણ કરાવે છે. મતલબ આઈપીઓ પહેલાં કોઈને પણ રોકાણ કરવું હોય તો તે આપણો સંપર્ક કરી શકે. ટોટલ ત્રણસોથી ચારસો જેટલા એમ્પ્લોય છે, એમાંથી ઘણા ખરા લોકો કરોડપતિ થઈ ગયા છે ખાલી શેરના લીધે. મતલબ જે કંપનીનું લિસ્ટિંગ નથી થયું, થવાનું બાકી છે અથવા ભવિષ્યમાં આવવાની છે. જેમ કે એનએસઈની વાત કરું તો એનએસઈ કમ્પ્લીટલી ગવર્મેન્ટ અને ઇન્સ્ટિટ્યુશનલ કંટ્રોલવાળી કંપની છે. તો આ શેરનો ભાવ આખા ઇન્ડિયામાં જેટલા પણ બ્રોકર છે એના કરતાં બેસ્ટ રેટ નીકળે છે. તો એ એક બેઝિક એનાલિસિસ છે. કંપની ગ્રો કરતી હોય તો એના શેર ભાવ ઓટોમેટિકલી એના, ઉદાહરણ તરીકે હમણાં ગ્રો છે, લેન્સકાર્ટ છે, ફિઝિક્સ વલ્લા છે, આ બધાના શેર આપણી પાસે આવી ગયેલા અને એટલું મિનિમમ રિટર્ન તો મળવું જ જોઈએ, તો આપણે ધંધો વ્યવસ્થિત કરીએ છીએ એવું માનવામાં આવે.
ઓકે, મળવું જોઈએ. હાલો મિત્રો, કેમ છો? હું છું સતીશ દેવાડિયા. સ્વાગત છે તમારું Gujju Healthy Podcast ની અંદર અને જેની ટેગલાઇન છે સંઘર્ષથી સફળતા. આપણે હરેક જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ તો કરતા હોય છે, પણ કઈ જગ્યા પરથી આપને વધારે રિટર્ન મળે છે એ ખરેખર કદાચ આપને ખ્યાલ હોય છે અથવા તો ખ્યાલ નથી હોતો. પણ આજે આપણે વાત કરવાના છે, કેમ કે આજનો એપિસોડ છે બહુ પાવરફુલી રહેવાનો છે. આજે આપણી સાથે છે કે એવા એક્સપર્ટ જે ઘણા સમયથી આના ઉપર વર્ક કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે અને ઘણા બધા લોકોને સારું રિટર્ન આપી પણ રહ્યા છે. તો તમે નામ તો સાંભળ્યું હશે ગ્રે માર્કેટનું. તો આજે આજે ઘણી બધી ચર્ચાઓ એના વિશે કરવાના છે, તો વધારે સમય ના લેતા મુલાકાત કરીએ મિસ્ટર પૃથ્વી વઘાસિયા. હલો પૃથ્વીભાઈ, કેમ છો?
બસ મજામાં,
નમસ્તે, welcome to Gujju Healthy Podcast.
thank you.
પૃથ્વીભાઈ, આપણે ઓલમોસ્ટ અત્યારે ઘણી બધી ચર્ચા તો કરીશું, પણ પહેલાં તો આપણા વ્યુઅર્સ છે કે તમારો થોડો પરિચય એમને આપી દો, જેથી કરીને એને ખ્યાલ આવે કે આપણે શું વાત કરવાના છે અને શું ફાયદા છે.
મારું નામ છે પૃથ્વી વઘાસિયા, કંપનીનું નામ Alpha Capital છે. હું બેઝિકલી સુરતનો જ વતની છું. કંપનીની શરૂઆત મેં જાતે કરેલી એકલા, અને મારું ફાઇનાન્સ ફિલ્ડમાં પહેલેથી ઇન્ટરેસ્ટ હતો, એટલે એજ્યુકેશનની સાથે સાથે મેં ફાઇનાન્સમાં મારું શરૂઆત કરેલી અને ફૂલ ટાઈમ મેં થોડાક વર્ષોથી આ અનલિસ્ટેડ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવાનું ચાલુ કર્યું. અત્યારે આપણી પાસે બહુ બધા બ્રોકર છે જેની સાથે આપણે ટાઈઅપ કરીને કંપનીમાં લોકોને રોકાણ કરાવીએ છીએ. મતલબ આઈપીઓ પહેલાં કોઈને પણ રોકાણ કરવું હોય તો તે આપણો સંપર્ક કરી શકે છે.
ઓકે, તો પહેલાં તો મને પૃથ્વીભાઈ એવું સમજાવો કે અનલિસ્ટેડ અને આઈપીઓ પહેલાં એ કઈ રીતે હોય છે અને શું પ્રોસેસ હોય છે આમાં અને શું ફાયદા હોય?
અનલિસ્ટેડ એટલે એવો શબ્દ છે કે તેના નામમાં જ બધી વસ્તુ છુપાયેલી છે. અનલિસ્ટેડ મતલબ જે લિસ્ટિંગ નથી થયું એવી વસ્તુ, બરાબર?
નથી થઈ.
અને Pre IPO એનો મતલબ છે કે આઈપીઓ પહેલા, મતલબ જે કંપનીનું લિસ્ટિંગ નથી થયું, થવાનું બાકી છે અથવા ભવિષ્યમાં આવવાની છે, એવી બધી કંપનીના શેર જો તમારે કંપનીમાં રોકાણ કરવું હોય તો એ બધી આ માર્કેટમાં અવેલેબલ હોય, તો એમાં તમે રોકાણ કરી શકો. અને Pre IPO એટલે એવી કંપની છે કે જેના આઈપીઓનું એનાઉન્સમેન્ટ થઈ ગયું છે, તારીખ આવવાની બાકી છે, તો એ બધી કંપનીઓને Pre IPO કહેવામાં આવે છે.
ઓકે, તો પૃથ્વીભાઈ, આપણી કંપનીનું નામ છે Alpha Capital.
Alpha Capital.
Okay, તો પૃથ્વીભાઈ, આપણે આલ્ફા કેપિટલની વાત કરીએ તો Alpha Capital ખરેખર શું છે અને બીજા ઇન્વેસ્ટ પ્લેટફોર્મ કરતાં કઈ રીતે અલગ છે?
તો આલ્ફા કેપિટલની વાત કરીએ તો Alpha Capital એક મલ્ટી પ્લેટફોર્મ છે, મતલબ મલ્ટી બ્રોકર પ્લેટફોર્મ. મતલબ કોઈ બી વ્યક્તિને માન લો કે શેર ખરીદવા છે તો કોઈ એક બ્રોકર પાસેથી ખરીદતો હશે, બરાબર? પણ આપણું જે પ્લેટફોર્મ છે એ મલ્ટી બ્રોકર છે, મતલબ કે એક કરતાં વધારે બ્રોકર આપણી સાથે સંકળાયેલા છે. એટલે કોઈ બી વ્યક્તિ જ્યારે આપણી પાસે આવે છે અને કોઈ શેરની માંગણી કરે છે અને ભાવ કઢાવે છે, તો આ શેરનો ભાવ આખા ઇન્ડિયામાં જેટલા પણ બ્રોકર છે એના કરતાં બેસ્ટ રેટ નીકળે છે અને આ રેટ ઉપર આપણે ડીલ કરાવીએ છીએ. એટલે આપણું પ્લેટફોર્મ પરથી એને આખા ઇન્ડિયામાં જે ભાવ ચાલે છે એ ભાવ એને મળી રહેશે અથવા એનાથી ઓછા ભાવમાં મળી રહેશે.
ઓકે, બરાબર. એટલે બીજા કરતાં ફાયદો થાય છે ઘણો બધો આપને.
હા, અને બીજી વસ્તુ એ છે કે માની લો કે કોઈ ઇન્ડિવિજ્યુઅલ બ્રોકર પાસે જાય છે તો કમ્પેરિઝન કરવા જાવ તો એ બ્રોકરનો ભાવ માની લો કે એંસી રૂપિયા છે, બીજાનો ઓગણએંસી રૂપિયા છે, કોઈનો પંચોતેર રૂપિયા છે, આવું થઈ શકે.
ઓકે
અને દરેક પાસે જો અલગ અલગ ઇન્ક્વાયરી કરવા જાય તો એનો ટાઈમ પણ કન્ઝ્યુમ થશે. એના બદલે જો આપણને કોન્ટેક્ટ કરવામાં આવે તો આખા ઇન્ડિયામાંથી જેનો ભાવ બેસ્ટ હશે એની સાથે આપણે ડીલ કરાવીએ છીએ.
ઓકે
અને બીજી વસ્તુ એ છે કે આ જે શેરની ડિલિવરી છે આપણે ચોવીસ કલાકની અંદર આપીએ છીએ. ક્યારેક સેમ ડે પણ શેરની ડિલિવરી થઈ જાય છે, પણ ચોવીસ કલાકની અંદર આપણે કસ્ટમરને ખાતરી આપીએ છીએ કે તમારા ખાતામાં શેર ડિલિવર થઈ જશે.
ઓકે ઓકે ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે એકદમ ફાસ્ટ અને ઇઝી સર્વિસ આપણે આપીએ.
ફાસ્ટ અને ઇઝી સર્વિસ થઈ છે.
ઓકે, બરાબર છે. હવે આપણે વાત કરીએ અનલિસ્ટેડ અને Pre IPO, એ ખરેખર શું છે અને એમાં રોકાણ કરવાથી ખરેખર શું ફાયદા થાય?
હમ જો અત્યારે છે ને બે ટાઈપના માર્કેટ છે. અત્યારે જેમાં આપણે ટ્રેડિંગ કરે છે, જ્યાં લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે અથવા મ્યુચ્યુઅલ ફંડના યુનિટને એ બધું ખરીદે છે, એ બધી વસ્તુ જે થાય છે ને એને સેબીની લેંગ્વેજમાં કહેવાય સેકન્ડરી માર્કેટ, બરોબર? કે ગૌણ માર્કેટ કહેવામાં આવે, કે જ્યાં તમને શેરના ભાવ દરરોજના અપડેટ જોવા મળે અને સેકન્ડે સેકન્ડે તમને જોવા મળે. એ આખું થઈ ગયું સેકન્ડરી માર્કેટ. હવે વાત કરીએ પ્રાઇમરી માર્કેટ. અનલિસ્ટેડ જે માર્કેટ છે ને એને પ્રાઇમરી માર્કેટ કહેવામાં આવે છે અને આને સેબીની ભાષામાં અનલિસ્ટેડ કહો, ગ્રે માર્કેટ કહો, કોઈ બી વર્ડ તમે યુઝ કરી શકો છો. હવે અનલિસ્ટેડ ને પ્રી આઈપીઓમાં જો આપણે તફાવત ગણવામાં આવે તો Pre IPO એટલે એના શબ્દમાં લખ્યું છે Pre IPO. આઈપીઓ પહેલા જે કંપની અવેલેબલ છે એ બધી કંપનીને Pre IPO કહેવામાં આવે, કે જેના એનાઉન્સમેન્ટ થઈ ગયા છે કે આઈપીઓ આવનારા એક મહિનામાં, બે મહિનામાં આવશે, તારીખ ડિફાઇન નથી થઈ, એના શેર જો આપણી પાસે અવેલેબલ હોય તો એ બધાને Pre IPO કહેવામાં આવે. ઉદાહરણ તરીકે હમણાં ગ્રો છે, લેન્સકાર્ટ છે, ફિઝિક્સ વલ્લા છે, આ બધાના શેર આપણી પાસે આવી ગયેલા અને એનાઉન્સમેન્ટ બી થઈ ગયેલું કે આઈપીઓ આવવાનો, તો આ બધા પ્રી આઈપીઓમાં કહેવાય છે.
ઓકે
આ સિવાય જે કંપનીનું લિસ્ટિંગ થવાનું બાકી છે, હજી કોઈ ડેટનું એનાઉન્સ નથી, આઈપીઓનું એનાઉન્સમેન્ટ નથી, આ બધી કંપનીઓને અનલિસ્ટેડ કહેવામાં આવે, કેમ કે એનું લિસ્ટિંગ નથી થયું એટલે એ અનલિસ્ટેડ છે અને કોઈ અનાઉન્સમેન્ટ બી નથી થયું.
ઓકે
તો આવામાં જોવામાં આવે તો હજી એનએસઈના શેર છે, વીસીઆઈ કેમિકલ છે, આવી કોઈ પણ કંપની જુઓ એ બધી અનલિસ્ટેડમાં ગણવામાં આવે.
ઓકે, એટલે ટૂંકમાં જે અ, જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવું છે અથવા તો એને એમ લાગે છે કે ભાઈ, આ આવનારા સમયમાં આનો ફાયદો થવાનો છે, તો લિસ્ટિંગ નથી થયું એ પહેલાં પણ આપણે અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ, એના શેર ખરીદી શકીએ.
હા, જરૂર. હા, આવી આપણી પાસે એકસો ચાલીસ પ્લસ કંપની છે.
ઓકે, બરાબર છે.
એનું લિસ્ટ એમને આપણી કોમ્યુનિટીમાં જોડાશે એટલે એમને મળી જ જશે અને ડેઇલી જે ભાવના અપડાઉન થતા હોય એ બી એમાં તમને મળી રહેશે. પ્લસ અનલિસ્ટેડ માર્કેટ રિલેટેડ કોઈ પણ ન્યૂઝ છે એ પણ એમને જાણવા મળે.
ઓકે, ટૂંકમાં આ જે એકસો ચાલીસ કંપનીઓ સાથે આપણે કામ કરી રહ્યા છીએ.
હા.
ઓકે, અને જે સમજો કે એક્ઝામ્પલ હું મારું લઉં કે હું આમાં ઇન્વેસ્ટ કરવા માગું છું તો તમારી કોમ્યુનિટીમાં એડ થાઉં છું, તો આની એક્સ્ટ્રા કોઈ મારે કોઈ ફીસ અથવા તો અ, ચૂકવવાની હોય છે કે પછી બધું એમ જ?
હમ. ના, કોઈ કોસ્ટ નથી કોમ્યુનિટીમાં જોડાવાની અને અપડેટ બી કમ્પ્લીટલી ફ્રી છે.
ઓકે ઓકે, તો પૃથ્વી, આપણે વાત કરીએ કે જે પ્રી આઈપીઓની વાત કરીએ આપણે, પ્રી આઈપીઓ કંપની જે હોય તો એ ખરેખર તમારી પાસે કઈથી કઈ રીતે આવે છે?
તો છે ને, આ અનલિસ્ટેડ માર્કેટમાં કંપનીઓ બે રીતે આવતી હોય છે. એમ સમજો કે એક કંપની એવી છે કે જેને પૈસાની જરૂર જ નથી, બરાબર? એવી કંપનીના શેર લોન્ચ થયા છે, પણ એ હજી એમ્પ્લોયને જ મળે છે. હવે કોઈ બી કંપનીમાં જોબ કરતા હોય એને પગારની સાથે સાથે સેલેરી પણ મળતી હોય અને એમ્પ્લોયને કેવું છે, પગારની સાથે જે શેર મળે એ ત્રણ વર્ષ અથવા ચાર વર્ષ પછી જે પણ કંપનીના ક્રાઇટેરિયા છે એ પછી એ લોકો વેચી શકે ને પૈસા છૂટા કરી શકે.
યસ હા યસ એના રૂલ્સ પ્રમાણે.
હા, તો જે કંપનીને પૈસાની જરૂર નથી એવી કંપનીના શેર એના એમ્પ્લોય જ્યારે ચાર વર્ષ પૂરા કરે તો એ લોકો પૈસા છૂટા કરવા માટે આપતા હોય. જેમ કે એનએસઈની વાત કરું તો એનએસઈ કમ્પ્લીટલી ગવર્મેન્ટ અને ઇન્સ્ટિટ્યુશનલ કંટ્રોલવાળી કંપની છે, તો એના જે શેર આવે છે એ બધા એના એમ્પ્લોય પાસેથી આવતા હોય, એ લોકો વેચતા હોય. બીજી એવી કંપની છે કે જે ફંડ રેઝ કરીને અનલિસ્ટેડ માર્કેટમાં આવે છે. જેમ કે બોટના હેડફોન લોકો યુઝ કરતા જ હશે.
યસ
તો બોટના હેડફોન જે છે, તો બોટની કંપનીના માલિકે પૈસા એક ઇન્વેસ્ટર પાસેથી પણ ઉપાડેલા હશે અને બીજી વસ્તુ કે બોટમાં જે લોકો જોબ કરે છે એ લોકોને સેલેરીની સાથે સાથે શેર પણ મળતા હશે. તો આ કંપનીના શેર આપણી પાસે ક્યાંથી આવી શકે? એક તો ઇન્વેસ્ટર કે જેણે બહુ પહેલા રોકાણ કરેલું છે અને એ જે શેર વેચવા માંગે છે તો ઇન્વેસ્ટર પાસેથી પણ આવી શકે.
હમ ઓકે
અને બીજું કે કંપનીના એમ્પ્લોય કે જેણે સારા એવા પૈસા બનાવી લીધા છે, શેર જે એના પડ્યા છે એના લીધે બનાવી લીધા છે, તો એ લોકો એના શેર વેચવા માટે આપણને આપતા હોય.
યસ
એક તાજેતરની વાત કરું તો પરાગ પારેખનો એક આર્ટિકલ આવેલો ન્યૂઝમાં. પરાગ પારેખ ફાઇનાન્શિયલ એડવાઇઝરી કંપની છે, એના ટોટલ ત્રણસોથી ચારસો જેટલા એમ્પ્લોય છે, એમાંથી ઘણા ખરા લોકો કરોડપતિ થઈ ગયા છે ખાલી શેરના લીધે.
ઓકે
હજી એના શેર અનલિસ્ટેડ માર્કેટમાં જ છે.
હજુ અનલિસ્ટેડ માર્કેટમાં જ છે.
હા, એના એવો એક ન્યૂઝમાં એવું પણ આવેલું છે કે એનો જે ગેટકીપર છે ને એ બી કરોડપતિ થઈ ગયો છે.
વાહ.
એનું રીઝન કે એને પગારની સાથે સાથે શેર મળે. હજી એ કંપની લિસ્ટિંગ નથી થઈ, છતાં એના શેર માર્કેટમાં છે, એમ્પ્લોય પાસે બી છે અને પરાગ પારેખે કોઈ દી ફંડ રેઝ કરીને કંપની ચાલુ નથી કરી, તો છતાં એ શેરના વેલ્યુ અત્યારે વધીને કંપનીના જે પૈસા છે અથવા શેર હોલ્ડરના જે પૈસા છે એની વેલ્યુ કરોડ ઉપર થઈ ગઈ છે.
ઓકે
અને એ આર્ટિકલ જોવો હશે તો આપણે ન્યૂઝનો આર્ટિકલ આપણે શેર કરી દઈશું.
ઓકે ટૂંકમાં આ રીતે તમારી પાસે ટૂંકમાં કોન્ટેક્ટ ટૂંકમાં એડજસ્ટ થઈને તમને મળી મળતા હોય છે અને આપણે લોકોને ઇન્વેસ્ટ કરાવી શકીએ છીએ.
હા હા,
ઓકે, ટૂંકમાં લીગલી પ્રોસેસ બધી હોય છે.
બધી પ્રોસેસ લીગલી છે. અનલિસ્ટેડ માર્કેટ છે એ હજી સેબીના કંટ્રોલમાં નથી, પણ જે પ્રોસેસ થાય છે એ લીગલી ક્લાયન્ટની કેવાયસી સાથે જ થાય છે કે ડોક્યુમેન્ટ ક્લાયન્ટના આવ્યા છે, એ ક્લાયન્ટ પાસેથી ડોક્યુમેન્ટ લઈને, પેમેન્ટ લઈને, એને ટ્રાન્ઝેક્શનની ડીલ not આપીએ અને પછી પ્રોસેસ થાય છે આખી.
ઓકે, બરાબર. ઓકે, બરાબર છે. હવે આપણે સ્ટાર્ટ સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ. સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ માં રિટેલ ઇન્વેસ્ટર કઈ રીતે ટૂંકમાં એની અંદર ભાગ લઈ શકે?
સ્ટાર્ટઅપનું નામ તો દરેક લોકોએ સાંભળ્યું હશે કે શાર્ક ટેન્ક જે લોકો જોવે છે એને ખબર જ હશે કે સ્ટાર્ટઅપમાં રોકાણ કરવું જોઈએ કે નહીં.
યસ,
અમુક આઈડિયા લોકોને કેવું છે કે શાર્ક ટેન્ક જોતા જોતા પણ ગમી જાય, પણ ઇન્વેસ્ટમેન્ટ કેવું છે કે એમાં જે લોકો શાર્ક્સ બેઠેલા છે એ પચાસ લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટ કરે એ વિચારીને લોકો છે ને મગજમાંથી કાઢી નાખે છે કે આપણે આમાં ઇન્વેસ્ટમેન્ટ ના કરી શકીએ, કેમ કે અમાઉન્ટ મોટું હોય.
રાઈટ. હમ
પણ અત્યારે કેવું થયું છે, Alpha Capital સાથે બહુ બધા બ્રોકર જોડાયેલા છે, તો અમે ટાઈઅપ કરીને આવી જે કાંઈ સ્ટાર્ટઅપ કંપની છે જે હજી ફંડ રેઝ કરવાની જરૂર પડે છે એ લોકો પાસેથી આપણે શેર લઈને ક્લાયન્ટને પ્રોવાઈડ કરીએ છીએ. આ શેર ક્લાયન્ટને બે રીતે મળી શકે. એક સમજો કે લોકો મ્યુચ્યુઅલ ફંડ કરતા હોય તો એને જેમ યુનિટ મળે છે એ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો મિનિમમ દોઢ લાખથી રોકાણ શરૂ થાય, એમાં તમને કંપનીના યુનિટ મળી જાય શેરના બદલે. અને માની લો કોઈ વ્યક્તિ એમ કહે છે કે મારે શેર જ જોઈએ છે, તો પાંચ લાખથી રોકાણ શરૂ થાય છે કે જેથી તમને કંપનીના ડાયરેક્ટ શેર મળે. જેમ કે ઉદાહરણ તરીકે બમર કંપનીનું નામ આપું, જે અંડરગાર્મેન્ટ્સની આઇટમ બનાવે છે, બરોબર?
ઓકે,
તો એના શેર જોઈએ તો મળી જાય. ક્લિયર ડીલ્સ કે જે ચશ્માનું પેલું કરે છે, તો એના પણ શેર જોતા હોય તો એમાં બી આ જ સિસ્ટમ છે, દોઢ લાખ ને ફાઈવ લાખ.
તો
શેર જોતા હોય તો પાંચ લાખથી શરૂ થાય અને યુનિટના ફોર્મમાં જોતો હોય તો દોઢ લાખ.
યુનિટ જોતા. ઓકે,
પણ બંનેમાં પર્સન્ટેજ વાઇઝ વધારો સેમ જ આવવાનો.
તો પૃથ્વીભાઈ, જે સ્ટાર્ટઅપ ઇન્વેસ્ટમેન્ટ છે એ ખરેખર રિસ્કી છે કે પછી રિસ્ક મેનેજમેન્ટ ટૂંકમાં એનો કઈ રીતે આપણે કરી શકાય બધું?
શેર માર્કેટ જે શબ્દ આવે છે ને એ તમામ વસ્તુ રિસ્કી છે.
અચ્છા,
અને સ્ટાર્ટઅપમાં તમને ખ્યાલ જ છે કે તમે પૈસા લગાવો તો કંપની ડૂબી જવાના ચાન્સ છે.
રાઈટ.
ઘણા સ્ટાર્ટઅપ આપણે છેલ્લા પાંચ દસ વર્ષથી જોઈએ છે, નેવું ટકા સ્ટાર્ટઅપ ફેલ થઈ ગયા છે. એટલે ઇન્ડિવિજ્યુઅલ જો સ્ટાર્ટઅપમાં રોકાણ કરવામાં આવે તો ચાન્સીસ વધારે છે કે તમે રિસ્ક બહુ મોટું લઈ રહ્યા છો. એમાં ચાન્સીસ છે કે પૈસા ઝીરો થાય. સ્ટાર્ટઅપ કંપનીઝ ડૂબી જાય છે તો પૈસા ઝીરો થાય, કેમ કે સ્ટાર્ટઅપને ગવર્મેન્ટ સપોર્ટ કરે છે, ઇન્સ્ટિટ્યુશનલનો સપોર્ટ મળે છે, પણ કંપની જો પરફોર્મ ન કરતી હોય તો એ કેસમાં એને ફંડિંગ મળવું મુશ્કેલ થઈ જાય છે, કંપની આખો આઈડિયા ડ્રોપ થઈ જાય છે.
હમ ઓકે, યસ, મુશ્કેલ હોય છે, યસ.
એટલે એ રિસ્કને ડાયવર્સિફાય કરવું એ બી આ માર્કેટમાં પોસિબલ છે અને એ તમે એઆઈએફ દ્વારા કરી શકો છો. એને કહેવાય અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ.
આ એઆઈએફની વાત કરી છે, એ ખરેખર એઆઈએફ શું છે અને મ્યુચ્યુઅલ ફંડથી કેટલું અલગ છે કે કંઈ જુદું છે?
ઓકે, એઆઈએફ છે ને અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે. આ કન્સેપ્ટ છે ને અત્યાર સુધી વિદેશમાં જ હતો.
ઓકે, ઇન્ડિયામાં નહીં હતો.
ઇન્ડિયામાં સાડા ત્રણ ચાર વર્ષથી આ વિશે વાતચીત થવાની ચાલુ થઈ છે. અત્યારે બહુ લિમિટેડ કંપનીઓ એઆઈએફમાં ડીલ કરે છે, એમાંના આપણે એક છીએ. હવે એઆઈએફને જો મ્યુચ્યુઅલ ફંડ સાથે સરખામણી કરવામાં આવે તો મ્યુચ્યુઅલ ફંડની ટિકિટ સાઇઝ પાંચસો રૂપિયા છે, કે કોઈ બી નાનામાં નાનો વ્યક્તિ બી પાંચસો રૂપિયાથી શરૂ કરીએ, બરાબર?
હમ કરી કરી શકીએ, યસ.
એની જગ્યાએ એઆઈએફની અંદર તમારે મિનિમમ ટિકિટ સાઇઝ વન કરોડથી શરૂ થાય છે.
ઓકે.
બીજી વસ્તુ, મ્યુચ્યુઅલ ફંડનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એનું રિટર્ન બારથી પંદર ટકા અથવા અઢાર ટકા આસપાસ સીમિત છે. એની કમ્પેરિઝનમાં અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ ફંડ એનું રિટર્ન જોવા જાવ તો ઓન એન એવરેજ ઇન્ડસ્ટ્રીનું ચોવીસથી અડતાલીસ ટકા આસપાસ બેસે. મ્યુચ્યુઅલ ફંડમાં જે પૈસા છે એ ઓનલી લિસ્ટેડ કંપનીઝમાં જ લાગે, કે જેનું આઈપીઓ આવી ગયા હોય અથવા જે શેર માર્કેટમાં લાઈવ ટ્રેડિંગ થઈ રહી છે એવી બધી કંપનીમાં જ રોકાણ થતું હોય. એઆઈએફની વાત કરવામાં આવે તો એઆઈએફમાં ટોટલ ત્રણ કેટેગરી છે, કેટેગરી વન, ટુ ને થ્રી.
ઓકે.
કેટેગરી વન જે છે એમાં તમારા પૈસા સ્ટાર્ટઅપમાં અથવા એસએમઈ કંપનીઝ કે જેના લોકો આઈપીઓ ભરવા માટે બહુ રાહ જોતા હોય કે એસએમઈ કંપનીઝના આઈપીઓ લાગી જાય, તો એ બધી કંપનીમાં હાવ અર્લી સ્ટેજમાં પૈસા લાગી જાય એસએમઈ કંપનીમાં.
હમ ઓકે.
આ સિવાય એન્જલ ઇન્વેસ્ટમેન્ટ તરીકે તમારા પૈસા લાગે, એ કેટેગરી વનમાં થાય છે. કેટેગરી ટુનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એમાં તમારા પૈસા લાગશે ડાયરેક્ટ લાઈવ માર્કેટમાં, કે જેમાં તમારા પૈસાનું શેર બાય થશે, સેલ થશે, બરોબર?
ઓકે.
અને એનું જે રિટર્ન જનરેટ કરીને આપે એમાં પ્રોફિટ શેરિંગ થશે. કેટેગરી થ્રી જે છે એમાં તમારા પૈસા પર ટ્રેડિંગ થશે. જેમ કે બ્લેક રોકનું નામ સૌ કોઈએ સાંભળ્યું હશે, તો બ્લેક રોક કરીને કંપની છે એ તમારા પૈસા પર ટ્રેડિંગ કરે છે, હેજિંગ કરે, ટ્રેડિંગ કરે, કોઈ બી વસ્તુ.
હમ
તો કેટેગરી થ્રી છે એ ટ્રેડિંગ કરે છે. તો આપણે જેમાં ડીલ કરીએ છીએ કેટેગરી વન છે, કે જેમાં તમારા પૈસા એસએમઈઝ કંપનીમાં અર્લી સ્ટેજમાં લાગી જાય, જેથી તમને રિટર્ન મળવાના ચાન્સીસ વધારે. અને બીજી વસ્તુ કે આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગવર્મેન્ટ પણ એસએમઈ કંપનીઝને સપોર્ટ કરે છે, તો એસએમઈઝમાં જે ફંડ આવે છે ગવર્મેન્ટનું એના લીધે બહુ બૂસ્ટ મળેલું છે આ કંપનીઝને અને ગ્રોથનો ચાન્સ બી વધારે.
ઓકે.
અને નિફ્ટીની કમ્પેરિઝનમાં જો એસએમઈઝ કંપનીનું રિટર્ન કમ્પેર કરવામાં આવે તો નિફ્ટીએ જે છેલ્લા પાંચ વર્ષમાં અઢારથી વીસ ટકાનું રિટર્ન આપ્યું છે, તો એની કમ્પેરિઝનમાં એસએમઈ કંપનીઓ એકસો ત્રેસઠ ટકા સીએજીઆરથી ગ્રો થઈ છે.
ઓકે.
એટલે આપણે સ્પેશિયલ એઆઈએફમાં કેટેગરી વન પસંદ કરવાનું રીઝન એ જ છે કે એસએમઈઝ કંપનીઝને ગવર્મેન્ટ, વેન્ચર કેપિટલ બધા લોકો સપોર્ટ કરે છે અને એનું રિઝલ્ટ અને પરફોર્મન્સ બધા કરતાં બેટર હોય છે.
ઓકે, તો ટૂંકમાં એઆઈએફ આ રીતે ટૂંકમાં એ છે અને મેં મ્યુચ્યુઅલ ફંડની વાત કરી તો એ એ અલગ કઈ રીતે છે એનું બી તમે પણ મને થોડું ડીપલીમાં તમે સમજાવી શકશો?
હમ
મ્યુચ્યુઅલ ફંડથી અલગ હજી કઈ રીતે બનાવી ગણી શકાય એને?
મેઇન તો જે ઇન્વેસ્ટમેન્ટનો પર્સપેક્ટિવ છે એ જ છે કે ટિકિટ સાઇઝ જે નાના લોકો માટે છે એ મ્યુચ્યુઅલ ફંડમાં પાંચસો રૂપિયાથી શરૂ થાય છે, બરાબર?
ઓકે,
એઆઈએફમાં વન સીઆરથી ચાલુ થાય. અને જે ડિફરન્સ જે પડી જાય છે ને, એ વસ્તુ કેવી છે કે મ્યુચ્યુઅલ ફંડમાં લોકો સેફટી પસંદ કરે છે, કે જે લોકો સેફ પ્લે કરવા માંગતા હોય.
રાઈટ,
રિસ્ક એમાં પણ છે, ડાયવર્સિફિકેશન એમાં પણ થાય છે.
યસ.
મ્યુચ્યુઅલ ફંડમાં બી પચાસથી સિત્તેર કંપનીઝમાં પૈસા રોકાય છે, પણ લિસ્ટેડ કંપનીઝ હોય છે.
હમ
એઆઈએફમાં બી ત્રીસથી ચાલીસ યા પચાસ કંપનીઝની અંદર નાના લેવલ પર રોકાણ થાય.
અચ્છા, બંનેમાં છે તો સેમ જ.
બંનેમાં છે સેમ જ, રિસ્ક આખું ડાયવર્સિફાય થઈ જાય છે, પણ ફરક એટલો છે કે રિટર્ન આમાં ઓછું મળે અને આમાં એઆઈએફની અંદર રિટર્ન વધારે મળે. એનું રીઝન એ છે, કંપનીમાં તમારા લો લેવલ પર પૈસા લાગી જાય, બરાબર?
ઓકે,
અને ઇન્વેસ્ટમેન્ટ મોટું હોય એટલે જનરલી એવું લોકો વિચારતા હોય કે રિસ્ક વધારે હશે, ઇન્વેસ્ટમેન્ટ મોટું છે, રિસ્ક વધારે છે. પણ આમાં બી રિસ્ક ડાયવર્સિફાય થાય છે.
થાય છે. ઓકે, હવે સમજ્યું કે જે કોઈ ઇન્વેસ્ટર છે, હવે એને અત્યારે સ્ટાર્ટ કરવું હોય તો ટૂંકમાં Alpha Capital છે તો એ કઈ રીતે એનો ટૂંકમાં મદદ કરી શકે અથવા એનો પહેલો સ્ટેપ શું હોય?
હમ જો એને અનલિસ્ટેડમાં કામ કરવું હોય અથવા ગ્રે માર્કેટમાંથી શેર ખરીદવા હોય તો એના માટે સિમ્પલ પ્રોસેસ છે. તમે જે કંઈ ડીમેટ એકાઉન્ટ યુઝ કરતા હોય, એન્જલ, ઝીરોધા, ગ્રો, કોઈ બી કંપનીના ડીમેટ એકાઉન્ટ હોય, એની ક્લાયન્ટ માસ્ટર રિપોર્ટ આવે અથવા ક્લાયન્ટ માસ્ટર લિસ્ટ, આ બે શબ્દો યુઝ થાય છે ઇન્ડસ્ટ્રીમાં.
હમ
આ વસ્તુ શું છે ક્લાયન્ટ માસ્ટર રિપોર્ટ? કે જેમાં કસ્ટમરની પૂરેપૂરી ડિટેલ લખેલી હોય, એને જેટલા બી ડોક્યુમેન્ટ બ્રોકરને એકાઉન્ટ ઓપન કરતી વખતે સબમિટ કર્યા છે એ બધી ડિટેલ એમાં લખેલી હોય.
હમ બરાબર.
એ એમને સબમિટ કરવાની છે, કઈ કંપનીના શેર લેવા છે એ મોકલવાનું છે અને ક્વોન્ટિટી કેટલી, તે કરી શકે છે. અને ત્યારબાદ આપણી પ્રોસેસ શરૂ થાય છે. પછી પેમેન્ટની પ્રોસેસ હોય કે કોઈ પણ પેમેન્ટ જેવું થાય છે એટલે શેર ક્રેડિટની પ્રોસેસ ચાલુ થાય. ચોવીસ કલાકની અંદર મેક્સિમમ આપણે શેર ટ્રાન્સફર કરી દઈએ છીએ. આ થઈ વાત અનલિસ્ટેડ અથવા Pre IPO કંપનીની. હવે વાત છે એઆઈએફની, કે જેમાં મિનિમમ વન સીઆરથી ટિકિટ ચાલુ થાય. તો એમાં આપણે એવું કરીએ છીએ, ક્લાયન્ટને પહેલાં તો બેસીને સમજાવીએ છીએ કે આખી પ્રોસેસ કઈ રીતે છે.
હમ
જેમ તમે હમણાં પૂછ્યું કે મ્યુચ્યુઅલ ફંડ ને એઆઈએફમાં ડિફરન્સ શું છે, તો એક ડિફરન્સ તમે જોવા જાઓ તો મ્યુચ્યુઅલ ફંડમાં ફિક્સ ફી ઉપર કામ કરવામાં આવે, જેને એક્સપેન્સ રેશિયો કહેવામાં આવે. તમે પ્રોફિટ કરો કે લોસ કરો, કંપનીને બે ટકા લઈ લેવાના છે. જ્યારે એઆઈએફની અંદર કેવું છે, પ્રોફિટ શેરિંગમાં કામ થાય. કંપની કમાશે, તમે કમાશો તો જ કંપની કમાશે. એટી વીસ પ્રોફિટ શેરિંગમાં કામ થાય.
રાઈટ, સો ટકા
ફિક્સ ફી તો આમાં પણ હોય છે, પણ ફરક એટલો છે કે મ્યુચ્યુઅલ ફંડની ફીસ દર વર્ષે ફિક્સ હોવા છતાં કંપનીનો પ્રોફિટ વધતો જાય છે, કેમ કે એની ફી ટર્નઓવર ઉપર મારવામાં આવે છે.
વધતો જાય છે. રાઈટ,
જ્યારે એઆઈએફની ફીસ તમે જે સ્ટાર્ટિંગમાં ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એના પર લગાવવામાં આવે. ઉદાહરણ તરીકે કે આજે હજાર કરોડનું જે મ્યુચ્યુઅલ ફંડ છે ટોટલ, એની બે ટકા ફીસ હોય તો કેટલું? વીસ કરોડ રૂપિયા કંપની કમાશે.
હમ
એ જ હજાર કરોડના પાંચ હજાર કરોડ થાય છે. તો કંપની ત્યારે બે ટકા લેખે જોવા જાવ તો સો કરોડ કમાશે, બરાબર?
ઓકે
કેમ કે પાંચ હજાર કરોડ થયા તો એના આપણે બે ટકા કેલ્ક્યુલેટ કરીએ તો અમાઉન્ટ થોડુંક વધી જાય.
વધી જાય, યસ.
પણ એ જ રીતે જ્યારે એઆઈએફમાં કેલ્ક્યુલેટ કરવામાં આવે તો તમે એક કરોડ રૂપિયા લગાવેલા છે અને ટોટલ સમજો કે આપણી પાસે હજાર કરોડ રૂપિયા આવ્યા, તો પહેલા વર્ષે ફી બે ટકા લાગશે એટલે કેટલા? કંપની વીસ કરોડ કમાશે. પણ સાતમા વર્ષે પણ કંપનીના હજાર કરોડ જો પાંચ હજાર કરોડ થઈ ગયા છે, પણ ફી તમારે હજાર કરોડ ઉપર જ લાગશે.
અચ્છા,
એટલે કે જે તમારે એક્સ્ટ્રા ખર્ચો દેવાનો છે ને એ બચી જાય છે.
એ નથી બતાવવાનો. ઓકે,
બરાબર? આ એક મેઇન ડિફરન્સ છે. અને પ્રોફિટ શેરિંગ પર કામ થાય છે એટલે તમારા પોર્ટફોલિયો પર ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન આપવામાં આવે, બરાબર?
રાઈટ,
એટલે એ એક બેનિફિટ છે. અને લોકોને એવું લાગે કે મોટું અમાઉન્ટ, રિસ્ક વધારે, પણ કંપની ત્યારે જ કમાશે કે જ્યારે તમે કમાશો.
કે રાઈટ, સો ટકા. એટલે
કેમ કે કંપનીને મેઇન એવું છે કે પ્રોફિટ, તમારા પ્રોફિટ શેરિંગથી જે કમાણી છે ને એ એની ફિક્સ ફી કરતાં વધારે છે, એટલે એના પર ફોકસ વધારે હોય.
ઓકે, ટૂંકમાં કોઈ ઇન્વેસ્ટર છે તો એને ખરેખર એઆઈએફ ઉપર ફોકસ કરવું જોઈએ.
જો એઆઈએફની કેટેગરી ઉપર છે, જોવા જાવ તો મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ મોટું ચાલુ થાય છે, પણ આપણે એવા લોકોને સજેસ્ટ કરીએ કે જેની પાસે શેર માર્કેટ છે એટલે વ્હાઇટ નાણું હોવું કમ્પલસરી છે, કે બ્લેક મની જરાય નહીં ચાલે આ ઇન્ડસ્ટ્રીની અંદર.
યસ, રાઈટ.
એટલે જેની પાસે વ્હાઇટના પૈસા હોય, પ્લસ મ્યુચ્યુઅલ ફંડ કરતાં બેટર ઓપ્શનની તલાશમાં હોય, મ્યુચ્યુઅલ ફંડ અથવા પીએમએસ કરતાં બેટર ઓપ્શનની તલાશમાં હોય, એવા લોકો કોન્ટેક્ટ કરી શકે. બીજી વસ્તુ, એનઆરઆઈ લોકો જનરલી ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરવા ઈચ્છતા હોય છે, કેમ કે ત્યાં ઓલમોસ્ટ બેંકનું રિટર્ન જોવા જાવ ચારથી છ ટકા આસપાસ હોય, બેંક પણ ત્યાં આપે છે એ મેક્સિમમ. એ લોકો ઇન્ડિયામાં શા માટે ઇન્વેસ્ટ કરે? કે વધારે મળે, એટલે એ લોકો મ્યુચ્યુઅલ ફંડ કરતા. પણ એ લોકો બેટર ઓપ્શન એક્સપ્લોર કરવા ઈચ્છતા હોય તો એઆઈએફ જરૂર પસંદ કરવું જોઈએ એ લોકો.
તો પૃથ્વી, આપણે ઘણી બધી થોડી ચર્ચા કરી છે, હવે આપણે છેલ્લે લાસ્ટ સુધી પહોંચી ગયા છે, તો એક લાસ્ટ ક્વેશ્ચન છે તમને પૂછવા જેવો.
ઓકે,
જેમ before I P O is the new I P O, તો ખરેખર આમાં તફાવત શું છે, ડિફરન્સ શું છે?
એ જે તમે ટર્મ કીધી ને, before I P O is the new I P O, આ એક શબ્દને સમજવા જેવો છે. જેમ કે જે લોકો આ ઇન્ડસ્ટ્રીને જાણે છે, અનલિસ્ટેડ ઇન્ડસ્ટ્રીને, અથવા નથી જાણતા, આ બે લોકો માટે કહેવા માંગીશ કે જે લોકો જાણે છે એ લોકો આ ઇન્ડસ્ટ્રીમાંથી મેક્સિમમ બેનિફિટ લે છે.
ઓકે,
કંપનીના ફંડામેન્ટલ વાંચતા જેને આવડતા હોય, સીએ છે અથવા તો કોઈ બી એવી વ્યક્તિ કે જે કંપનીમાં કામ કરે. હવે કોઈ બી એક વ્યક્તિ બિઝનેસ ચાલુ કરે છે વન કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી, તો એ જનરલી કેવું બારથી પંદર ટકા વર્ષે કમાવાનું વિચારતો હોય કે ભાઈ એટલું મિનિમમ રિટર્ન તો મળવું જ જોઈએ, તો આપણે ધંધો વ્યવસ્થિત કરીએ છીએ એવું માનવામાં આવે.
હમ મળવું જોઈએ, આવે.
પણ એ જ વસ્તુ તમે જો બેઝિકલી કોમન સેન્સ યુઝ કરીને માર્કેટમાં લગાવવામાં આવો કે તમે કોઈ બજાજની કંપની અથવા તો ટાટા કન્ઝ્યુમરની કંપની છે, એના તમે ફંડામેન્ટલ રીડ કરો તો તમારે એ જ ધ્યાનમાં આપવાનું કે કંપની બાર પંદર ટકાના રેટથી ગ્રો કરે છે કે નહીં. વધારે રેટ છે તો સાચું જ છે, તો એ જ કન્સેપ્ટ આપણે અનલિસ્ટેડ માર્કેટમાં અપનાવવાનો છે.
હમ
કોઈ બી અનલિસ્ટેડ કંપનીમાં ઇન્વેસ્ટ કરતા પહેલા એના ફંડામેન્ટલ તમે બ્રોકર પાસેથી મગાવો. જેમ કે તમારે ઇન્વેસ્ટ કરવું છે, તમે મને કોન્ટેક્ટ કરો તો આપણે બ્રોકરના અથવા ડોક્યુમેન્ટ કોઈ બી કંપનીના પ્રોવાઈડ કરીએ. એના તમે બેલેન્સ શીટ રીડ કરો, એમાં જુઓ કે કંપની છેલ્લા ત્રણ વર્ષ કે પાંચ વર્ષથી ગ્રો કરે છે કે નહીં, એના પ્રોફિટ જુઓ. તો એ એક બેઝિક એનાલિસિસ છે. કંપની ગ્રો કરતી હોય તો એના શેર ભાવ ઓટોમેટિકલી એના ફોલો થશે જ તે, બરાબર?
વધવાનું, યસ,
તો જેને આવડે છે એ લોકો આનો ઉપયોગ કરીને મેક્સિમમ બેનિફિટ ઉઠાવે છે અને સાવ નીચા ભાવે અનલિસ્ટેડમાં એન્ટ્રી કરે છે. અને જેને નથી આવડતું એના માટે એવું છે કે થોડુંક એનાલિસિસ કરવાનું જાતે ચાલુ કરો, અથવા કોમન સેન્સના ઉપયોગથી પણ આ ઇન્ડસ્ટ્રીમાં તમે ઇન્વેસ્ટ કરી શકો કે ભાઈ, તમે પોતાનો ધંધો ચાલુ કરો છો તો કેટલા ટકાના રેટથી ગ્રો કરો, એ રેટથી જ જો આ કંપની ગ્રો કરતી હોય તો બેટર છે, તમે ઇન્વેસ્ટ કરી શકો.
બરાબર છે.
બીજી કોઈ વસ્તુ જોવાની જરૂર નથી.
ઓકે,
બાકી ડીપમાં જો વ્યક્તિ જેટલો ઊંડો ઉતરે એટલો વધારે બેનિફિટ ઉઠાઈ શકે, કેમ કે જે વાંચે છે એ જ વ્યક્તિ આગળ વધવાનો છે.
બરાબર છે, વધે છે, યસ, ઓકે. અને તમે જેના પર વધારે ફોકસ કરતા હોય તો તમે એના ઉપર તમે વધારે કામ કરી શકો, તમારે શીખવું પડશે.
હા
અને આ બધી વસ્તુ એવું છે, જે એક્સપર્ટ છે એના માટે તો એકદમ ઇઝી સ્ટેપ હશે બધા.
હા
ઓકે, તો પૃથ્વીભાઈ, તમે ઓલમોસ્ટ ઘણી બધી માહિતી આપી. જેમને આઈપીઓ અથવા તો આઈપીઓમાં ઇન્વેસ્ટ કરે છે અથવા તો એમને કરવું છે તો એના માટે પણ ઘણા બધા ફાયદા છે.
હમ હા
તો કોઈ પણ વ્યક્તિ છે એમને તમારી પાસેથી કદાચ ઇન્વેસ્ટમેન્ટ કરાવવું છે અથવા તો તમારી મુલાકાત કરવી છે, તો તમે કઈ જગ્યા પર મળો અને કઈ રીતે મળી શકો?
બેઝિકલી જો વ્યક્તિ લોકેશનથી દૂર છે તો આપણે કોલ ઉપર ડિસ્કસ કરીને વોટ્સએપ દ્વારા બી આપણે એને સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ કે વોટ્સએપ પર જ તમારી ડીલ કન્ફર્મ થઈ જાય.
ઓકે,
અને માન લો કોઈ વ્યક્તિ સુરતમાં જ છે અથવા આપણા લોકેશન પર જ છે અથવા દૂરથી સુરત આવીને ડીલ કરવા માંગે છે તો આપણી ઓફિસે આવી શકે છે.
હમ
સિલ્વર બિઝનેસ પોઈન્ટમાં ચાર હજાર છપ્પનમાં આપણી ઓફિસ છે, ત્યાં આવીને મુલાકાત કરી શકે છે અને આમને સામને બેસીને ડીલ કમ્પ્લીટ કરી શકે છે.
ઓકે ઓકે, બરાબર. ને લીગલી ડોક્યુમેન્ટ સાથે બધી વસ્તુ?
ડોક્યુમેન્ટેશન પ્રોસેસ તો રહેશે જ, કે જે કરવાની છે રહેશે જ, પણ એ બી શોર્ટ જ ટાઈમ છે, દસ પંદર મિનિટનું કામ છે કોઈ બી વસ્તુ.
Okay okay ઓકે ઓકે thank you પૃથ્વીભાઈ, તમે ઓલમોસ્ટ ઘણી બધી સરસ માહિતી આપી છે. ખરેખર મિત્રો, જો તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય અથવા તમે ઇન્વેસ્ટના પ્લાનિંગ કરવા માંગતા હો છો અથવા ઇન્વેસ્ટ કરતા હો છો, પણ કઈ જગ્યાએ સારો એવું બેનિફિટ અને રિટર્ન મળી શકે, તો ખરેખર પૃથ્વીભાઈની મુલાકાત એકવાર અવશ્ય કરવા જેવી છે. કેમ કે મને બી I think થોડો ખ્યાલ નહોતો કે આઈપીઓ પહેલાં પણ આપણે અહીંના શેર ખરીદી શકીએ. તો ઘણી બધી માહિતીઓ છે અને ઘણું એવું એનું ખાસું નોલેજ છે, કેમ કે ઘણા બધા એક્સપર્ટ છે, વર્ષો થયા. તો ખરેખર એકવાર એની વિઝિટ કરજો, મુલાકાત કરજો. ફરી મળીએ નવા એપિસોડમાં નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને હેલ્ધી રહો.